અને હવે વાત બનાસકાંઠાની કે જ્યાં ડીસા નગરપાલિકાએ દુકાનોના ભાડામાં વધારો કર્યો છે. દુકાનો અને કેબિન ધારકોએ ભાડા વધારાનો વિરોધ કર્યો છે. દુકાનદારો અને નગરપાલિકા કચેરી વિરોધ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. ભાડા વધારાના વિરોધમાં ઉતરેલા દુકાનદારોનો ભાજપના કોર્પોરેટર્સે પણ સમર્થન કર્યું છે. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણયની ખાતરી આપી છે. બનાસકાંઠામાં વિરોધ થઈ રહ્યો છે. ડીસામાં દુકાનદારો ત્યાં પહોંચ્યા અને ભાડા વધારાના વિરોધમાં ઉતરેલા દુકાનદારોનો ભાજપના કોર્પોરેટર પણ સાથ આપી રહ્યા છે. તેમનું સમર્થન પણ મળ્યું. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણય કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. બનાસકાંઠાની ડીસા નગરપાલિકાએ દુકાનોના ભાડામાં વધારો કર્યો અને દુકાનદારકો અને કેબિન ધારકો કે જેમણે ભાડા વધારાના આ નિર્ણયનો વિરોધ કર્યો છે, જોકે તેમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે તેવી નિર્ણયની ખાતરી પણ આપવામાં આવી છે. ત્યારે ચીફ ઓફિસર દ્વારા ખાતરી આપવામાં આવી. ભાડા વિરોધના ઉતરેલા દુકાનદારો ભાજપના કોર્પોરેટર્સ કે જેમના દ્વારા પણ સમર્થન મળ્યું છે. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવશે તે અંગે ખાતરી આપી છે. તો બનાસકાંઠાના ડીસામાં આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. દુકાનદારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.